મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. તો હમણાં બે દિવસથી બ્લોગ નતો કર્યો, તો આજ બ્લોગ શૂટ કરી દીધો મેં. ને આજે પાંચ વાગી ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે અહીંયા. એ આપણા જેનીશભાઈ પણ ભણીને વહી આવ્યા છે અને અત્યારે આપણે આવી ગયા છે રસ્તા ઉપર, તમે જોયો. તો બીજું કંઈ નહીં, આપણે હવે જઈએ છીએ આમ ને જોઈએ. તો આ છે બાટાના ઓઘા. આનો વિડીયો આપણી ચેનલમાં આવી ગયો છે, ન જોઈ તો જોઈ લો. આપણી ચેનલનું નામ છે LOK GAYAK GUJARAT, એમાં આખો ફૂલ વિડીયો આવી ગયો છે, તો જોઈ લેજો. જેમાં બાટો વાટતા થતા ત્યારનું છે, તો ના જઈને જોઈ લેજો. આ છે ગીરની વાસળી. આવી રીતનું સફરજનને મોળીને ખાય. આમ પેલા કટકા કરે છે. તો અત્યારે ભેહુંને નીચે નાખી દીધી છે. તો જેનીશભાઈ આવી ગયા હતા, તે ડાયરેક્ટ લેસન લખવા બાંધી ગયા છે. તો એને તો અત્યારે એ સફરજન ખાય છે. જો એના તમે ખેલ જો. અને બાજુમાં વેલું છે અહીંયા, દેખે ટોલું શું છે
કેવું?
જો એને ખેલ લખવાનું મેળ દીધું ને આ લઈ લીધું. તો અત્યારે અહીંયા પાણી પાય છે નાની ભેંસને.
પપ્પા, તમે મારી હારે જ આવ્યા કા?
તો અહીં ભેંસ પાણી પી છે. તો આ છે કલમોનો બગીચો. અત્યારે હું જાઉં છું દિવાધૂપ કરવા, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. તો હર હર મહાદેવ. અહીં બ્લોગ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને શેર કરજો. મહાદેવ.